શું આપ જાણો છો એકલવ્યનો વધ કોણે અને શા માટે કર્યો? mahabharat નું એક એવું પાત્ર Ekalavya જે ખૂબ જ પરાક્રમી હતા, જેના ભયથી દેવતાઓ પણ ડરતા હતા અને આ જ કારણે એકલવ્યને છળકપટથી મારી નાખે છે. આવો, કોણે તેમનો વધ કર્યો? જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ એકલવ્યના વધની કથા આપ સર્વને પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ અવશ્ય કરશો. Ekalavya નિષાદ રાજા હિરણ્યધનુ અને તેમના પત્ની સુલેખાના પુત્ર એક ભીલ જાતિના હતા. બાળપણથી તેઓ અસ્ત્ર શસ્ત્ર વિદ્યામાં ખૂબ જ પારંગત હતા. તેઓ એકનિષ્ઠ થઈને ગુરુકુળમાં ગુરુ પાસે વિદ્યા શીખતા હતા. જ્યારે Ekalavya યુવા અવસ્થામાં આવ્યા ત્યારે પિતાજી હિરણ્યધનુએ પોતાના મિત્ર નિષાદની કન્યા સુનીતાની સાથે તેમનો વિવાહ કરાવી દીધો. તે સમયે ધનુર્વિદ્યામાં ગુરુ દ્રોણની ખૂબ જ ખ્યાતિ પ્રચલિત હતી, પરંતુ તેઓ ફક્ત બ્રાહ્મણને જ શિક્ષા આપતા હતા, શૂદ્રોને શિક્ષા ન આપતા હતા. જ્યારે ગુરુ દ્રોણે તેમને શિક્ષા આપવાની ના પાડી ત્યારે Ekalavya વનમાં આચાર્ય દ્રોણની પ્રતિમા બનાવીને તે પ્રતિમાની સામે ધનુર્વિદ્યાનો અભ્યાસ કરતા હતા. એકવાર ગુરુ દ્રોણાચાર્ય પોતાના શિષ્યો અને પોતાના શ્વાનની સાથે વનમાં આવ્યા. તે સમયે Ekalavya ધનુર્વિદ્યાનો અભ્યાસ કરી રહ્યો હતો. શ્વાન એકલવ્યને જોઈને ભસવા લાગે છે અને તે શ્વાનના ભસવાથી એકલવ્યની સાધનામાં બાધા પડે છે. ત્યારે તે પોતાના બાણોથી તે શ્વાનનું મુખ બંધ કરી દે છે અને તે શ્વાન ભસવાનું બંધ કરી દે છે. આવી ધનુર્વિદ્યા જોઈને ગુરુ દ્રોણાચાર્ય અચરજમાં પડી જાય છે અને પોતાના શ્વાનનો હાલ જોઈને તે મહાન ધનુર્ધરને શોધવા માટે નીકળે છે. થોડેક દૂર ગયા પછી તેમને Ekalavya દેખાય છે અને ધનુર્વિદ્યામાં ફક્ત ક્ષત્રિય અને બ્રાહ્મણોને જ શીખવાડતા હતા અને શૂદ્રોને ન શીખવાડતા હોવાથી તેઓ ક્રોધિત થઈ જાય છે અને ચિંતામાં પડી જાય છે કે એક શૂદ્ર આટલો સારો ધનુર્ધારી કેવી રીતે થઈ શકે? ગુરુ દ્રોણ એકલવ્યને પૂછે છે કે તમને ધનુર્વિદ્યા કોણે શીખવાડી?
Ekalavya તરત જ કહે છે કે મેં તમારી પાસે જ શીખી છે અને તે તેમને માટીની પ્રતિમા તરફ ઈશારો કરે છે અને તે જોઈને ગુરુ દ્રોણ એકલવ્યને કહે છે, જો એવું જ હોય તો તમે મને ગુરુ દક્ષિણામાં પોતાનો અંગૂઠો, પોતાના જમણા હાથનો અંગૂઠો મને ગુરુ દક્ષિણામાં આપી દો. Ekalavya અંગૂઠા વગર પણ ધનુર્વિદ્યાનો અભ્યાસ કરતો રહે છે. એકવાર Ekalavya મથુરાની સેના પર આક્રમણ કરે છે ત્યારે યાદવ વંશમાં કોહરામ મચી જાય છે. જ્યારે શ્રીકૃષ્ણ તેને જોઈ છે કે તેનો જમણા હાથનો અંગૂઠો ન હોવા છતાં ખાલી ચાર આંગળીઓના સહારે ધનુષ બાણ ચલાવે છે, તો એક Ekalavya આટલા સેંકડો સૈનિકોને ભારે પડી શકે છે અને કૃષ્ણના વંશનો નાશ કરવાનો પણ તેમને ભય સતાવા લાગે છે. આ જોઈને mahabharatના યુદ્ધમાં શ્રીકૃષ્ણ તેને છળ કપટથી એકલવ્યનો વધ કરે છે. ભગવાન શ્રીકૃષ્ણએ પોતાના અંતિમ સમયમાં સ્વીકાર કર્યો કે અર્જુનને કહ્યું કે તમે servasrest dhanurdhar તરીકે ખ્યાતિ પામો તેના લીધે ન ઈચ્છતા પણ તમારી જાણકારી વગર મેં ભીલપુત્ર એકલવ્યને છળ કપટથી મારી નાખ્યો, જેના લીધે તમે સંસારના સર્વશ્રેષ્ઠ ધનુર્ધર તરીકે ખ્યાતિ પામો. જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી મળીશું.